દોસ્તો આજે છ ઓગસ્ટ બે હજાર પચીસ ગઈકાલે હું ગુજરાતની વિધાનસભામાં જઈને માનની મુખ્યમંત્રી શ્રીને રૂબરૂ મારે આજે અત્યંત સાથે આપ સૌને એક વાત છે આપણને પીડા થાય આઘાત લાગે એમ થાય કે શું માણસમાં સમજણ નહી હોય કે સમજવા માંગતા નહીં હોય ગઈકાલે હું માનની શ્રીને મળ્યો મેં અલગ અલગ પાંચ વિષય ઉપર જે અત્યંત ગંભીર અત્યંત મહત્વના જનતાના સામાન્ય જીવનને લાગુ પડે એવા પાંચ વિષય ઉપર માન્ય મુખ્યમંત્રી કોઈ પણ પ્રકારની પાક વીમા યોજના અમલમાં નથી સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનની વિજયભાઈ રૂપાણી સાહેબ જયારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના નામની એક યોજના બનાવી હતી આ યોજનામાં એમણે એવું જાહેર કર્યું હતું કે અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ અને કમોસમી વરસાદ એટલે કે માવઠું ખૂબ વરસાદ પડી જાય તો પણ ખેડૂતને પાક નું વળતર આપવું બિલકુલ વરસાદ ન પડે દુષ્કાળ થાય થાય તો તો પણ પણ ખેડૂતને ખેડૂતને નુકસાનીનું નુકસાનીનું વળતર વળતર આપવું આપવું માવઠું આવી એક યોજના વિજયભાઈ રૂપાણી સાહેબે બનાવી હતી પરંતુ એ યોજના બની એનો અમલ આજ દિવસ સુધી થયો નથી મારી માંગણી એ હતી કે મોબાઈલ વીમો હોય છે માણસનો પણ વીમો હોય છે પશુ પક્ષીઓનો પણ વીમો હોય છે મકાનનો પણ વીમો હોય છે દુકાનનો પણ વીમો હોય છે માલસામાન નો વીમો હોય છે ગોડાઉનનો વીમો હોય છે કારનો વીમો હોય છે બાઇકનો વીમો હોય છે બધી જ વસ્તુનો વીમો છે તો ખેડૂતે પકવેલા પાકનો વીમો કેમ ન હોવો જોઈએ ખેડૂતના પાકને પણ જો નુકસાન જાય તો એને પણ વીમો મળવો જોઈએ આટલી સરસ લોજિકલ તાર્કિક રીતે જે માંગણી છે અને માનની વિજયભાઈએ યોજના પણ બનાવી છે મારી માંગણી એટલી જ હતી કે જે યોજના બની ચૂકી છે એને અમલમાં મૂકવામાં આવે તો ગુજરાતના કરોડો ખેડૂતોને એનો લાભ મળે કેમ કે માવઠું હવે તો બહુ વારંવાર માવઠા થાય છે કમોસમી વરસાદ ખૂબ થાય છે અતિવૃષ્ટિ પણ ઘણી થાય છે ખેડૂતને પાકનું નુકસાન જાય છે એક પૈસાની સહાય મળતી નથી ખેડૂત આત્મહત્યા કરી જાય છે આવો સરસ વિષય મેં માનની શ્રી સમક્ષ રજૂ કર્યો એ વાતની નોંધ ટીવીમાં ક્યાંય લેવાની નહીં દુઃખ એ વાતનું છે કે ટીવીમાં ગેરવ્યાજબી છે યોગ્ય છે કે અયોગ્ય છે જનતાના હિતવાળી વાત લઈને ગોપાલ ઇટાલિયા મળ્યો કે પોતાના રાજકીય એજન્ડા લઈને મળ્યો ગોપાલ ઇટાલિયાએ એ જે ભાષા વાપરી રાજકીય એજન્ડા જેવી ભાષા હતી કે જનતા માટેની ભાષા હતી આવા બધા મુદ્દાઓ પર ટીવીમાં ચર્ચા થવી જોઈએ ડિબેટ થવી જોઈએ લોકોનું ધ્યાન દોરાવવું જોઈએ પણ ટીવીમાં શું ચાલે છે એટલું બધું દુઃખ થાય છે મને એટલું બધું અંદરથી આઘાત લાગે છે પણ મારે શું બોલવું હું બોલીશ તો કોણ સાંભળશે કેવા એજન્ડા આલે છે કેટલા પ્રકારનું મતલબ ચૂથવાનું કામ આલે છે મુદ્દાને ચૂથવાનું કામ મેં પાંચ મુદ્દા પર રજૂઆત કરી એમાંના બે મુદ્દા ખેડૂતો માટેના હતા ઇકો સેન્સિટીવ ઝોન નાબૂદ કરવા માટેનો મેં રજૂઆત કરી આસામની સરકારે સરકાર અઢી મહિના પહેલા ઇકો ઝોન નાબૂદ કરી શકે તો આપણા ગુજરાતના ખેડૂતો તો દોઢ વર્ષથી ઇકો ની વિરુદ્ધ લડાઈ લડી રહ્યા છે તો ટીવીમાં એ મુદ્દો આવવો જોઈતો હતો કે ગોપાલ ઇટાલિયા મુખ્યમંત્રીને મળ્યો તો મળીને જે બોલ્યો જે કીધું જે મુદ્દા લઈ ગયા એ જનતાના મુદ્દા હતા કે ખાલી રાજકીય રીતે એકાબીજા ઉપર ઉછાળવાનું કામ કર્યું ગોપાલે ધારાસભ્ય તરીકે શું કામ કર્યું કેવું કામ કર્યું સારું કામ કર્યું ખરાબ કામ કર્યું અયોગ્ય કર્યું વ્યાજબી કર્યું ગેરવ્યાજબી કર્યું ગોપાલે જે મુદ્દા કાયદા પ્રમાણે ઉઠાવ્યા એ કાયદા પ્રમાણે હાચા છે કે કાયદા પ્રમાણે ખોટા છે એ બધી વસ્તુ ઉપર જો ટીવી માં વિશ્લેષણ થાય તો હજારો લોકોને સાચી વાત જાણવા મળે પણ મારું દુઃખ એ વાતનું છે

ઓછામાં ઓછા હું તમને એવું કહી શકું અતિશયોક્તિ ન લાગે તો સો જેટલા માણસો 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 ગુજરાતના ટોપ નામચીન છે એ ત્યાં હતા હતા અને જેવું કોઈ કે એટલા બધા બધા પોતપોતાની રીતે જેને જ્યાં જગ્યા મળે ત્યાં ઉભા હતા કાલે મને ભાજપના અનેક ધારાસભ્યો મળ્યા પૂર્વ મંત્રી મળ્યા ચાલુ મંત્રી મળ્યા ગુજરાતના પ્રતિષ્ઠિત આગેવાનો મળ્યા વેપારીઓ મળ્યા સો વખત છાપામાં આવી ગયા હોય એવા સામાજિક ને રાજકીય અગ્રણીઓ વેપારી અગ્રણીઓ મળ્યા બધા જ મળ્યા છે કેમ કે બધા જ મુખ્યમંત્રીની ચેમ્બર નેતાઓ મળ્યા ભાજપના નેતાઓ મળ્યા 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 ધંધાવાળા જથ્થાબંધ માણસો કાલે ત્યાં ઊભા હતા કેમ કે મુખ્યમંત્રીની ચેમ્બર છે એની બહાર બધા જ ઉભા હોય બધા જ વાતો અને મને હું ત્યાં જાઉં અને કોઈ મને કંઈક બે શબ્દો રામ રામ કરે શુભેચ્છા આપે કોંગ્રેચ્યુલેશન્સ કરે કોઈ મને કંઈક પૂછે કેવું લાગે છે શું છે તો શું એની યાર વાત નહીં કરું ગોપાલ ઇટાલિયા જિંદગીમાં પહેલી વાર મુખ્યમંત્રીને મળ્યા પછી એને પહેલી વખત શું કામ કર્યું પોતાનો રાજકીય એજન્ડા લઈને ગયા બીજેપી ખરાબ ચિતરવા માટેની માનસિકતા લઈને હું વિધાનસભામાં ગયો અથવા હું બહુ મહાન ક્રાંતિકારી છું મારી છબી ચમકાવવા માટે ગયો કે ખરેખર હું જનતાના જીવનને લાગુ પડતી હોય એવી કોઈ વ્યાજબી વાત લઈને ગયો એનું કોઈ વિશ્લેષણ જ ટીવીમાં નથી કે ગોપાલ ઇટાલિયા છબી ચમકાવવાની વાત લઈને ગયો ભાજપનું ખરાબ દેખાય એવા એજન્ડા લઈને ગયો મુખ્યમંત્રીને ખરાબ ચિત્રી શકાય એવું કઈ લઈને ગયો કે ખરેખર આમ જનતાને લાગુ પડતી હોય એવી વ્યાજબી વાત લઈને ગયો એ બાબત ઉપર ટીવીમાં કોઈ ચર્ચા જ નથી મારે નામ નથી લેવા કે ત્યાં કોણ કોણ મને મળ્યા મને કેટલાય લોકો હાથ મિલાવ્યો અભિનંદન આપ્યા નમસ્તે કરું મારી મારે ફોટા પડાવ્યા કદાવર કદાવર માણસો હતા મેં કીધું ચાલુ મંત્રી ત્યાં ઉભા હતા એટલા ડિસ્ટન્સ ઉપર એક ફૂટના ડિસ્ટન્સ ઉપર ચાલુ મંત્રી ઊભા હતા

આઘાત લાગ્યો કે આ ગુજરાતની કેવી અધોગતિ એ છે આપણું દુર્ભાગ્ય તો જુઓ જે મુદ્દાની ચર્ચા થવી જોઈએ એ મુદ્દો ટીવીમાં નથી એટલું બધું આઘાતજનક બાબત છે ભગવાન આપણને બધાને થોડીક શક્તિ આપે જાણવાની સમજવાની જોવાની હું કાલે પહેલી વખત ગયો મેં ટાઉન પ્લાનિંગ નો મુદ્દો ઉઠાવ્યો કે ટાઉન પ્લાનિંગની અંદર ભયંકર ભ્રષ્ટાચાર ચાલે છે અને ભ્રષ્ટાચાર છે એ આમ જનતાને નડે છે ચાલીસ ટકા જમીન કપાત કરવાની ડેવલપમેન્ટ ચાર્જ લેવાનો યુઝર ચાર્જ લેવાનો બીજી જગ્યાએ પ્લોટ ફાળવી દેવાનો પ્લોટ નું વેલિડેશન સર્ટિફિકેટ લેવાનું આ બધી વસ્તુ ખોટી છે કાયદામાં ક્યાંય નથી લખ્યું મેં મુખ્યમંત્રીશ્રીને સ્પષ્ટ વિનમ્રતાથી કીધું કે સાહેબ કાયદાની આખી ચોપડીમાં ક્યાંય એક શબ્દ નથી કે ચાલીસ ટકા જમીન કાપી નાખો સેલેબલ પ્લોટ મૂકી દો એવું કાયદાની આખી ચોપડીમાં ક્યાંય નથી લખ્યું આ અધિકારીઓ છે વર્ષોથી કાપે છે રજૂઆત કરીએ તો એમ કે છે કે આ તો ત્રીસ વર્ષથી આમ જ ચાલે છે ભાઈ ત્રીસ નહીં ત્રણસો વર્ષથી ચાલતું હશે પણ કાયદાની ચોપડીમાં લખ્યું હોય તો ભલે હાલતું નથી લખ્યું તો હવે બંધ કરી દો આટલો મોટો મુદ્દો હું લઈને ગયો કેમ કે ગુજરાતના તમામ મોટા શહેરોમાં જે પાણી ભરાઈ જાય છે ચોમાસામાં એની પાછળનું મુખ્ય કારણ ટીપી એક અમલ નથી થતો એટલે ટીપી નો અમલ થાય તો પાણી ન ભરાય ગુજરાતના તમામ શહેરોમાં ગટરો ઉભરાઈ જાય છે એના પાછળનું કારણ ટીપી અમલ નથી થતો એ છે ગુજરાતના તમામ મોટા શહેરોની અંદર ટ્રાફિક જામ અને પાર્કિંગ ના ઇસ્યુ છે પૂરતા પ્રેશર થી પાણી નથી આવતું એનું કારણ એનું કારણ ટીપી એક્ટ છે ગુજરાતના તમામ મોટા શહેરોની અંદર મકાનો મોંઘા મળે છે નાના નાના મકાનો છે બાકસની સાઈઝના માચીસની સાઈઝના સાઇઝના મકાનો મળે છે વન બીએચકે દોઢ બી કે બે બીએચકે છતાં એટલા મોંઘા મોંઘા મકાન છે એની પાછળનું કારણ ટીપી છે ઝોન બાબતે ખેડૂતોને પાક વીમો જ નથી મળતો ગુજરાતના તમામ રાજ્યોમાં પાક વીમો મળે છે ગુજરાતમાં જ નથી મળતો સોરી ભારત દેશના તમામ રાજ્યોમાં પાક વીમો મળે છે ગુજરાતમાં જ નથી તો કેટલું દુર્ભાગ્ય કહેવાય કે એક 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 બકરીનો વીમો હોય છે એક ભેંસનો વીમો હોય છે પણ ખેડૂતના દસ વીઘાના ખેતરમાં ઉભી રહેલી મગફળીનો કોઈ વીમો જ નથી

મુખ્યમંત્રી કાર્યાલયની બહાર કોણ મળ્યું શું શું મળ્યું વાત કરી એ ક્યાં ચર્ચાનો વિષય છે મુખ્યમંત્રી કાર્યાલયની બહાર હાઈ પ્રોફાઇલ માણસો હંમેશા રહેવાના રહેવાના ટોળા મોઢે રહે છે પ્રોફાઇલ માણસો જ બેઠા હોય છે એ ચર્ચાનો વિષય નથી ચર્ચાનો વિષય એ છે કે ધારાસભ્ય મુખ્યમંત્રીને મળ્યા તો ચર્ચા શું કરી એ ચર્ચા સાચી છે ખોટી છે એમ અથવા જે ભાઈના વિશે વાત છે એ આવ્યા હતા ત્યાં મુખ્યમંત્રીને મળવા એમણે શું રજૂઆત કરી શું ચર્ચા કરી કેમ કોઈ પૂછતું નથી ગુજરાતની જનતા જાગે કે ગુજરાતની જનતા ને માત્ર ભાજપ જવાબદાર નથી આ એજન્ડા વાળા જવાબદાર છે જે રોજ જાગીને તમને એજન્ડા બતાવે છે સાચી વાત કોઈ બતાવવા તૈયાર નથી સાચો મુદ્દો બતાવવા તૈયાર નથી અવડો મોટો ખેડૂતોનો મુદ્દો છે ઇકોઝોન પાક વીમો ટાઉન પ્લાનિંગ આખા ગુજરાતની જનતા રીબાય છે ટાઉન પ્લાનિંગના કારણે એ કોઈ ટીવીમાં આવતું નથી કે સાચું છે કે ખોટું હું છાતી ઠોકીને એમ કહું છું કે ટાઉન પ્લાનિંગ એકના કાયદાની આખી ચોપડીમાં એક શબ્દ એવો નથી લખ્યો કે ચાલીસ જમીન કાપી લેવી છતાંય જબરજસ્તીથી નાગાઈ કરીને જમીનો કાપી લે છે અને એ જ જમીન પાછી વેચાઈ જાય છે બિલ્ડરોને જ્યારે જમીન કાપવામાં આવે ત્યારે એવું કહેવાય છે કે આ શાળા માટે આ દવાખાના માટે આ ફાયર સ્ટેશન માટે આ સ્વિમિંગ પુલ માટે કોઈ શાળા ફાયર સ્ટેશન દવાખાનું બનતું નથી એ જ જગ્યા બિલ્ડરો વેચાઈ જાય છે

એજન્ડાની અંદર સામેલ રહેલા દરેક માણસનું પાપ છે ચાલીસ ટકા જમીન મફતના ભાવે પચાવી પાડવાની એ જમીન ઉપર ધારો કે ઈડબલ્યુએસ આવાસ આવાસ બને તો આવાસ બનાવવાનું ફંડ પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી આવે છે તમે જોજો કરોડો રૂ કૌભાંડું કહું મુખ્યમંત્રીશ્રી રજૂઆત કરી કે ખેડૂતની ચાલીસ ટકા જમીન કાપી એ જમીન ઉપર એક પ્લોટ અનામત મૂક્યો એમાં એવી અનામત આપવામાં આવી કે ઈડબલ્યુએસ આવાસ માટે અનામત પ્લોટ તો જમીન મફત થઈ ગઈ કોર્પોરેશન પાસે પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી ફંડ આવ્યું એનાથી મફત હવે તો દસ દસ લાખ રૂપિયા શેના લેવામાં આવે છે જમીન મફત છે બાંધકામ કેન્દ્ર સરકારનું છે તો ગરીબ પાસેથી પૈસા લેવામાં શું કામ આવે છે પૈસા ક્યાં જાય છે આ બધા વિષય ઉપર કોઈ ચર્ચા ટીવીમાં કરવાના બદલે જે પ્રકારની ચર્ચા ટીવી માં થાય છે એટલું બધું દુઃખ લાગે છે એટલો બધો આઘાત લાગે છે કે સાચું કોણ બતાવશે સાચી વાત કોણ કરશે અને સાચી વાત નહીં કરો તો ગુજરાતની જનતાનું શું થશે મેં ગઈકાલે કોઈ રાજકીય એજન્ડા ઉપર વાત નથી કરી કોઈ પાર્ટીનું નામ નથી બોલ્યો કોઈના વિશે હું ખરાબ નથી બોલ્યો મેં સરકારની કાલે ટીકા નથી કરી મુખ્યમંત્રી વિશે ખરાબ નથી બોલ્યો કશું જ ખરાબ બોલ્યા વગર કશું જ રાજકીય સ્ટેટમેન્ટ આપ્યા વગર માત્ર અને માત્ર જનતાના મુદ્દામાં હું શું બોલ્યો એ મુદ્દામાં મારું લોજિક શું છે કાયદા શું છે આટલી વાત મેં કરી આ વાત જનતા સુધી પહોંચાડવાની જરૂર હતી પણ નહીં પહોંચાડે દોસ્તો તમે જાગો હું તો હાથ જોડું છું તમને તો હું બે વર્ષ પૂરતો છું આવતીકાલે રામ જાણે હું શું હોય શું નહીં હોઉં પણ દોસ્તો સત્ય જે છે ને એ સત્ય ક્યારેય ઢંકાવવું ન જોઈએ સત્ય ઉભું ન રહેવું જોઈએ સત્ય સત્યની ઉપર જૂથનો પડદો ન પડી જવો જોઈએ એની જવાબદારી આપણા બધાની છે મેં ગઈકાલે પાંચ મુદ્દા પર સત્ય ગુજરાતની જનતા સમક્ષ મૂકવાની કોશિશ કરી જેમાં એક હતો ઇકો ઝોન બીજો હતો પાક વીમાની યોજના જે ગુજરાતમાં નથી લાગુ કરવામાં આવે ત્રીજો હતો ટાઉન પ્લાનિંગ એક્ટ કે જેનું ગુજરાત આખામાં ખોટું અમલીકરણ કરવામાં આવે છે એના કારણે શહેરોની અંદર સમસ્યા વધે છે ચોથો મુદ્દો મારો હતો પવન ચક્કી અને સોલાર ઉપર પ્રોપર્ટી ટેક્સ લેવો જોઈએ કેમ કે એ પણ એક પ્રકારની પ્રોપર્ટી છે અને પાંચમો મુદ્દો મારો હતો કે માલધારી સમાજને વાડા ફાળવવામાં જેથી કરીને પશુપાલન સારી રીતે કરે આટલા ગંભીર આટલા મહત્વના આટલા જરૂરી આટલા લોજિકલ આટલા કાયદાકીય મુદ્દાની ક્યાંય ચર્ચા જ નથી ચર્ચા બધી ખરાબ ચર્ચા છે જે મુદ્દા જનતાને લેવા દેવા નથી એની ગુજરાતની જનતાને હાથ જોડું છું તમે જાગશો તો ગમે એવા મોટા એજન્ડા હશે ને ધોવાઈ જશે સાફ થઈ જાય પણ તમે નહીં જાગો તો બધા પોતાનો એજન્ડા ચલાવી અને તમારા રૂપિયા તમારા ઉપર રાજ કરશે ગુજરાતની જનતા જાગે પોતાનો આત્મા જગાડે પોતાની જાતને પૂછે કે ગોપાલ ઇટાલિયા ગઈકાલે વિધાનસભા કરી એ વ્યાજબી છે તમારો આત્મા એમ કે કે નહીં ગોપાલે કાલે રાઈટ વાત કરી ગોપાલે કાલે કોઈ રાજકીય વાત નથી કરી ગોપાલે કાલે કોઈ ખોટો એજન્ડા નથી કર્યો ગોપાલે ગુજરાતની જનતાના તમામ સમાજ માટે વાત કરી છે તમારો આત્મા એમ કે ગોપાલ ઇટાલિયા એ કાલે સાચું કામ કર્યું છે તો આ વિડીયો હજારો લોકો સુધી પહોંચાડો ને એજન્ડા કરનારને ખુલ્લા પાડો જય જય ગરવી ગુજરાત